રાજકોટમાં તારીખ 25 મે એટલે રાજ્યના 7થી 15 વર્ષના બાળકોના સર્વાંગી વિકાસ અર્થે યોગ સભાના આધાર બની રહે તે માટે હેતુથી 10 દિવસીય સમર કેમ્પ 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટ ખાતે કેમ્પ નંબર 193માં યોગ કોચ પારુલ દેસાઈ તથા યોગ ટ્રેનર પૂજા દેસાઈ અને પ્રેરણા મંડુકી દ્વારા સરદાર પટેલ સ્મારક ટ્રસ્ટ, કિસાનપરા ચોક ખાતે સમર કેમ્પનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. આ કેમ્પમાં બાળકોને નિયમિત યોગાભ્યાસ કરવાથી થતા ફાયદા અંગે સમજણ આપી શિબિર બાદ પણ યોગને જીવનમાં વણી લેવા સમજાવવામાં આવે છે. બાળકોને ટોપી, ટી શર્ટ, ચિત્રપોથી તેમજ શિબિર બાદ યોગાભ્યાસ ચાલુ રાખી શકે તે માટે સચિત્ર પુસ્તિકા પણ આપવામાં આવે છે. ગીતાજીના શ્લોક મંત્રના ઉચ્ચારણથી શરૂ ફરી ઊંચાઈ વધારતા, પાચન તંત્ર મજબૂત બનાવતા, યાદશક્તિ વધારતા આસન તેમજ પ્રાણાયામ કર્યા બાદ યાદશક્તિ અને એકાગ્રતા વધારવાની રમત પણ રમાડવામાં આવે છે. સાથે જ સમર્પણ ધ્યાન કેન્દ્રના દિવ્યાબેન મારુ ચાવડા દ્વારા બાળકોને 15 મિનિટ માટે સમર્પણ ધ્યાન કરાવવામાં આવે છે. યોગ ધ્યાન સાથે સાથે તંદુરસ્ત રહેવા બાળકોને પૌષ્ટિક ખાનપાનની આદતો કેળવવા દરરોજ અલગ અલગ મગ, મકાઈ, સ્ટીમ ઢોકળા, ઉપમા, ફ્રૂટ ડીશ સાથે લીંબુ શરબત, છાશ, દૂધીનું સૂપ એમ પૌષ્ટિક નાસ્તો પણ કરાવવામાં આવે છે. Raju Chauhan, Mahadev news, Upleta.